ગેનીબેન ઠાકોરની ખાલી પડેલી વાવ વિધાનસભાની બેઠક પર હવે ચૂંટણીઓ આવશે. જી હા, ગેનીબેન ઠાકોરની જે બેઠક અત્યારે ખાલી પડી છે ત્યાં ચૂંટણીની તારીખો આજે જાહેર થઈ જશે. ત્યારે ગેનીબેન ઠાકોરે આજે પ્રતિક્રિયા પણ આપી છે આ નિવેદન પર. ત્યારે ગેનીબેન ઠાકોરે સરકાર પર આક્ષેપો પણ કર્યા છે. ગેનીબેન ઠાકોરે વાવ વિધાનસભાની બેઠકની ચૂંટણીની તારીખ જાહેર થશે તેમાં સરકાર પર આક્ષેપો કરતા શું કહ્યું તે સાંભળીએ.
મને પણ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. ચૂંટણી સમય મર્યાદાની અંદર થાય, વાવની ચૂંટણી હોય, સમગ્ર રાજ્યની ચૂંટણી હોય, એ અમે કોંગ્રેસ પાર્ટી તરીકે આવકારીએ છીએ. અમે ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ. પણ સાથે સાથે એટલું પણ કહું કે વિધાનસભાની ચૂંટણી લેટ ના થાય, લોકસભાની ચૂંટણી લેટ ના થાય. સમગ્ર રાજ્યમાં જિલ્લા પંચાયતોની ચૂંટણી બાકી, તાલુકા પંચાયતોની ચૂંટણી બાકી, 7,500થી વધારે ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી, 75 જેટલા નગરપાલિકાઓની ચૂંટણી બાકી, કે જ્યાં લોકોનો અવાજ, લોકોના પ્રતિનિધિઓની જરૂર છે, એ ઘણા સમયથી ચૂંટણી થતી નથી. તો ક્યાંક એમને લોકશાહી જીવતી રાખવા માટેની એક એમની મનસા હોય તો આ લોકલ બોડી પંચાયતી રાજની ચૂંટણીઓ પણ આની હાથે જાહેર કરી હોત તો અમે એમ માનોત કે માત્ર એમને રાજ કરવા પૂરતી ચૂંટણીઓ નહીં, પણ લોકોને નીચેના પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધીની એક સિસ્ટમ છે આપણી, એક પોલિટિકલ એક ડેમોક્રેસી, એને સાચવવાનું કામ એ સરકારે કર્યું છે, પણ એવું થયું નથી, એ દુઃખદ બાબત છે.
તો ગેનીબેન ઠાકોર કહી રહ્યા છે કે આવનારી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની પૂરેપૂરી તૈયારી છે. ત્યારે જોવાનું રહેશે કે કોંગ્રેસ પાર્ટી જે છે વાવ બેઠક પરથી ઉમેદવાર તરીકે કોને ઉતારે છે, કારણ કે વાવ બેઠક પર અત્યારે બે નામો ચર્ચાઈ રહ્યા છે, ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારી. આ બંને નામ અત્યારે મોખરે લેવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી તરફથી આ બંને નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યા છે અને ગુલાબસિંહ રાજપૂત તો કંઈક ને કંઈક પોતાને દાવેદાર માની રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ અહીંથી મજબૂત દાવેદાર ઉતારી શકે છે. ભારતીય જનતા પાર્ટી પણ પોતાનો મજબૂત ઉમેદવાર ઉતારશે, કારણ કે લોકસભામાં ગેનીબેન ઠાકોર સામે જે હાર મળી છે તે હારનો જે અહીં કંઈક ને કંઈક વાળવાનો પ્રયત્ન કરવામાં આવશે. તે હારનો બદલો ગેનીબેન ઠાકોરની જ વાવ વિધાનસભા બેઠક પરથી જીતી કંઈક ને કંઈક બદલો વાળવામાં આવશે. ત્યારે આ બેઠક પર કોંગ્રેસ અને ભાજપ બંને અત્યારથી જ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. ગુજરાતભરના લોકોની નજર જે છે તે અત્યારે ગેનીબેન ઠાકોરની ખાલી પડેલી સીટ ઉપર છે.
કારણ કે ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખોલાવનાર એકમાત્ર કોંગ્રેસની ઉમેદવાર ગેનીબેન ઠાકોર હતા. ત્યારે ગેનીબેન ઠાકોરની આ સીટ માટે કોંગ્રેસ અને ભાજપ બંને અત્યારથી તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે જોવાનું રહેશે કે ભાજપ અવનવી રણનીતિઓ ઘડશે, કોંગ્રેસ પણ પોતપોતાની અવનવી રણનીતિઓ ઘડશે. બંને પાર્ટીઓ જે છે તે પોતાનું એડી ચોટીનું જોર લગાવશે. તો ગેનીબેન ઠાકોરની આ બેઠક પર કોણ વિજેતા થશે તે જોવાનું રહેશે અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ જે છે તે કયા ઉમેદવાર ઉતારે છે તે પણ જોવાનું રહેશે. ત્યારે આ બેઠક પર જે છે ઘણા અપક્ષ ઉમેદવારો પણ દાવો કરી રહ્યા છે. તો આ બેઠક જે છે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. ત્યારે જોવાનું રહેશે કે આ બેઠક પર કઈ તારીખો આપવામાં આવે છે ચૂંટણીની અને ઉમેદવાર તરીકે ભાજપ અને કોંગ્રેસ કોને ઉતારે છે. તમારું શું માનવું છે? તમને શું લાગે છે, ભારતીય જનતા પાર્ટી કોઈ નવા ચહેરાને સ્થાન આપી શકે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.